નમસ્કાર, આપ જોઈ રહ્યા છો P twenty four news Gujarat. Surat શહેર સારોલી વિસ્તારમાં રેડ પાડીને પોલીસે રૂપિયા ચાર કરોડથી વધારેના નકલી પાન મસાલા ગુટખાના માલ સાથે ત્રણ આરોપીઓની ધરપકડ કરી. સુરત શહેર હવે નકલી ચીજ વસ્તુઓનું શહેર બની ગયું હોય એવું લાગી રહ્યું છે. આ પહેલા પણ ચીઝ, પનીર, ઘી, તેલ, શેમ્પુ જેવી ઘણી બધી વસ્તુઓને નકલી સાબિત કરી છે અને આજે પણ પાન મસાલા ગુટખાના ગોડાઉનમાં પોલીસે રેડ પાડી હતી. પોલીસે ગોડાઉનમાં રેડ પાડીને દિલ્હીથી લાવવામાં આવેલ રૂપિયા ચાર કરોડથી વધારાની કિંમતના પાન મસાલા સહિત ટોબેકોની આઇટમ મળી. પોલીસે તમામ મુદ્દામાલ જપ્ત કરી આગળની તપાસ શરૂ કરી છે. સારોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં સણિયા હેમાદ ગામ રોડ પ્રિન્સ એસ્ટેટમાં આવેલ શક્તિ લોજિસ્ટ ગોડાઉનમાં એસઓજીએ રેડ પાડી. તમામ મુદ્દામાલ દિલ્હીનો વોન્ટેડ આરોપી મહાવીર રખારામ દ્વારા ગોડાઉનમાં મોકલવામાં આવ્યો છે. પાંચ ટ્રા- ટ્રાન્સપોર્ટના વાહનોમાં માલ મોકલવામાં આવ્યો હતો. સુરતથી આ માલ અનિલ ઉર્ફે અભિષેક યાદવના કહેવાથી મુંબઈ મોકલનાર હતો. પોલીસને આરોપીઓ સામે ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આવા અવનવા સમાચાર જોવા માટે જોતા રહો P twenty four news Gujarat.